હવે આપણે સંભાવના માટે ખૂબ જ જાણીતા પ્રયોગની વાત કરીએ, જેને મોન્ટી હોલ પ્રોબ્લેમ કહેવામાં આવે છે. મોન્ટી હોલ પ્રોબ્લેમ. તેને મોન્ટી હોલ પ્રોબ્લેમ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ મોન્ટી હોલ let's make a ડીલમાં એક ગેમ શો હતો. ધારો કે તે શોમાં તમને ત્રણ પડદા બતાવવામાં આવ્યા છે. તમે તે શોમાં સ્પર્ધક તરીકે જાઓ છો. અહીં આ પ્રથમ પડદો, આ બીજો પડદો અને આ ત્રીજો પડદો. તમને કહેવામાં આવ્યું છે કે આ ત્રણમાંથી કોઈ એક પડદા પાછળ ખૂબ જ સરસ ઇનામ છે જે તમે ઈચ્છો છો. તે કોઈ કાર હોઈ શકે અથવા કોઈક જગ્યાએ વેકેશન હોઈ શકે અથવા ખૂબ મોટી રકમ પણ હોઈ શકે. અને બાકીના બે પડદાની પાછળ કંઈક એવું છે જે તમે ઈચ્છતા નથી. હવે તે કયો પડદો હશે તે આપણે નથી જાણતા. તેની પાછળ કોઈ બકરી કે સામરૂ કે કોઈ બોલ હોઈ શકે, જે મોટી રકમ જેટલું સારું ઇનામ નથી. તમે તે મોટી રકમ જીતવા માંગો છો. હવે તેઓ તમને પૂછે છે કે તમે આમાંથી કયો પડદો પસંદ કરશો? ધારો કે તમે આ પ્રથમ પડદાને પસંદ કરો છો. ત્યારબાદ મોન્ટી હોલ અને શોના બાકીના ક્રૂ મેમ્બર્સ તેને થોડું વધારે રસપ્રદ બનાવે છે. તમે તે જીત્યા કે નહીં તેઓ તમને તે બતાવવા માંગે છે. ત્યારબાદ તેઓ તમને આ બેમાંથી કોઈ એક પડદો બતાવે છે. તેઓ બતાવે છે કે આ બેમાંથી કોઈ એક પડદામાં રકમ નથી. તેઓ આ બેમાંથી એવો એક પડદો બતાવે છે જેની પાસે ઇનામી રકમ નથી. તમે કયો પડદો પસંદ કરો છો તે મહત્વનું નથી, પરંતુ તેની સાથે હંમેશા એક એવો પડદો હશે જેની પાસે ઇનામી રકમ ન હોય. જો તમે સાચો પડદો પસંદ કરો તો ત્યાં બે એવા હશે, પરંતુ ત્યાં હંમેશા કોઈ એક એવો પડદો તો હશે જ જેની પાસે ઇનામી રકમ ન હોય. તેઓ તમને તે પડદો બતાવે છે. ધારો કે તેઓ આ ત્રીજા નંબરનો પડદો બતાવે છે અને આ ત્રીજા નંબરના પડદા પાસે બકરી છે અને તેઓ તમને પૂછે છે કે શું તમે આ બીજા નંબરના પડદા સાથે અદલાબદલી કરવા માંગો છો? શું તમે આ બીજા નંબરના પડદા સાથે અદલાબદલી કરવા માંગો છો? પ્રશ્ન એ છે કે શું તે કોઈ તફાવત બનાવી શકે? શું તમે તમારા અનુમાન સાથે જોડાયેલા રહેશો કે પછી આ બાકી રહેલા પડદાને પસંદ કરશો કે પછી તે કોઈ મહત્વ ધરાવતું નથી? આ ફક્ત એક યાદચ્છિક સંભાવના છે અને તમે અદલાબદલી કરો છો કે નહીં તેની સાથે તે કોઈ તફાવત બનાવશે નહીં. તે એક બ્રેઇન ટીઝર છે. તમે વિડીયો અટકાવો અને તેના વિશે વિચારો. આશા છે કે તમે હવે વિચારી લીધું હશે. તમે તેના પર ઊંડો વિચાર કર્યો હશે. તમારું તેના પર કોઈ મંતવ્ય પણ હોઈ શકે. તો હવે આપણે સાથે મળીને જોઈએ. તો હવે આપણે આ શોના સંદર્ભ બિંદુથી આ ગેમ શો વિશે વિચારીએ. તે શો જાણે છે કે કયા પાછળ બકરી આવેલી છે અને કયા પાછળ નથી. અહીં આ પ્રથમ પડદો, આ બીજો પડદો અને આ ત્રીજો પડદો. ધારો કે ઇનામ બીજા પડદા પાછળ છે. ધારો કે તે પડદાની પાછળ કાર છે, ત્રીજા પડદાની પાછળ બકરી છે અને આ પ્રથમ પડદાની પાછળ પણ બકરી છે. આપણી પાસે બે બકરી છે. તો હવે આપણે ગેમ શો તરીકે શું કરી શકીએ? યાદ રાખો કે અહીં આપણે સ્પર્ધક નથી, સ્પર્ધક આ બાબત જાણતા નથી, પરંતુ ગેમ શો તે બાબત જાણે છે. ધારો કે સ્પર્ધક પ્રથમ પડદો પસંદ કરે છે, તો હવે આપણે આ બીજો પડદો ખોલી શકીએ નહીં, કારણ કે તેની પાછળ કાર છે. માટે આપણે આ ત્રીજો પડદો ખોલીશું અને બકરી બતાવીશું. તે પરિસ્થિતિમાં સ્પર્ધક પડદાની અદલાબદલી કરે તેની સારી સંભાવના છે. હવે જો સ્પર્ધક બીજો પડદો પસંદ કરે તો આપણે તેને પ્રથમ પડદો અથવા ત્રીજો પડદો બતાવી શકીએ. હવે ત્યાં તે વ્યક્તિ અદલાબદલી કરે એ યોગ્ય નથી. હવે જો સ્પર્ધક ત્રીજો પડદો પસંદ કરે તો આપણે અહીં પ્રથમ પડદો બતાવી શકીએ, કારણ કે આપણે આ બીજો પડદો બતાવી શકીએ નહીં. હવે તે પરિસ્થિતિમાં સ્પર્ધક અદલાબદલી કરે તે યોગ્ય છે. હવે અહીં આપણે સંભાવના વિશે વિચારીએ. પ્રથમ રીત એ છે કે તમે કોઈ અદલાબદલી કરતા નથી, તમે કોઈ પણ પ્રકારની અદલાબદલી કરતા નથી. તેનો અર્થ એ થયો કે તમે સૌપ્રથમ જે અનુમાન કર્યું હતું તેની સાથે જ વળગી રહો છો. હવે તે પરિસ્થિતિમાં જીતવાની સંભાવના શું છે? આપણી પાસે અહીં ત્રણ પડદા છે. તે ત્રણમાંથી કોઈ પણ એક પડદાની પાછળ ઇનામ હોઈ શકે, એટલે કે ત્યાં ત્રણ શક્યતાઓ છે, જેમાંથી એક પરિણામ એવું છે જે તમે ઈચ્છો છો. આમ જો તમે અદલાબદલી ન કરો ત્યારે જીતવાની સંભાવના 1/3 થાય. હવે તે પરિસ્થિતિમાં હારવાની સંભાવના 2/3 થશે. અહીં આ બે જ શક્યતાઓ હોઈ શકે, આ બંનેનો સરવાળો 1 થાય. હવે આપણે બીજી પરિસ્થિતિ વિશે વિચારીએ જેમાં તમે હંમેશા અદલાબદલી કરો છો, જેમાં તમે હંમેશા અદલાબદલી કરો છો. હવે તે પરિસ્થિતિમાં જીતવાની સંભાવના શું થાય તેના વિશે વિચારીએ તે પહેલા જો તમે હંમેશા અદલાબદલી કરતા હોવ તો તમે કઈ રીતે જીતી શકો તેના વિશે વિચારીએ. જો તમે પ્રથમ વખત ખોટું પસંદ કરો તો તેઓ તમને આ બતાવશે, માટે તમારે હંમેશા સ્વિચ કરવું જોઈએ. જો તમે પ્રથમ પડદાને પસંદ કરો તો તેઓ તમને ત્રીજો પડદો બતાવશે, માટે હંમેશા તમારે અદલાબદલી કરવી જોઈએ. તેવી જ રીતે જો તમે ત્રીજા પડદાને પસંદ કરો તો તેઓ પ્રથમ પડદો બતાવશે અને તે પરિસ્થિતિમાં પણ તમારે હંમેશા બદલવું જોઈએ. તેનો અર્થ એ થાય કે જો તમે ખોટું પસંદ કરો અને પછી તમારી પસંદને બદલો તો તમે હંમેશા જીતી શકો. હું તેને લખીશ, પ્રારંભિક પસંદગી. પ્રારંભિક પસંદગી ખોટી છે.
પ્રારંભિક પસંદગી ખોટી છે. શરૂઆતમાં તમે આ બંને ખોટા પડદામાંથી કોઈ એક પડદો પસંદ કરો છો. અને બીજો સ્ટેપ એ છે કે જો તમે હંમેશા પસંદગી બદલો, જો તમે હંમેશા પસંદગી બદલો તો તમને ઇનામમાં કાર મળશે. કારણ કે જો તમે એક ખોટો પડદો પસંદ કરો તો તેઓ તમને બીજો ખોટો પડદો બતાવશે અને પછી જો તમે અદલાબદલી કરો તો તમને તેનો સાચો જવાબ મળે. તેથી જો તમે અદલાબદલી કરો તો જીતવાની સંભાવના શું થાય? તેના બરાબર તમે જે પ્રારંભિક પસંદગી ખોટી કરો છો તેની સંભાવના થશે. હવે તમે પ્રારંભિક પસંદગી ખોટી કરો તેની સંભાવના શું છે? અહીં ત્રણ શક્યતાઓમાંથી બે શક્યતા ખોટી છે, માટે અહીં જીતવાની સંભાવના 2/3 થાય. તમે પ્રથમ પસંદગી ખોટી કરો છો, પછી તેની અદલાબદલી કરો છો અને તમને તેનો સાચો જવાબ મળે તેની સંભાવના 2/3 થાય. તેવી જ રીતે જો તમે હંમેશા અદલાબદલી કરો તો અહીં હારવાની સંભાવના શું થાય? અહીં હારવું એટલે તમે સાચી પસંદગી કરો છો, તમે સાચી પસંદગી કરો છો, ત્યારબાદ તેઓ તમને ખાલી દરવાજા એટલે કે જેમાં ઇનામ નથી તેવા દરવાજા બતાવે છે અને પછી તમે બીજા ખાલી પડદા અથવા દરવાજાને પસંદ કરો છો. આમ જો તમે હંમેશા અદલાબદલી કરતા હોવ તો હારવાની સંભાવના ત્યારે જ થશે જ્યારે તમે પ્રથમવાર સાચી પસંદગી કરી હોય. હવે દરેક વખતે તમે પ્રથમવારમાં સાચી પસંદગી કરો તેની સંભાવના શું છે? તે સંભાવના 1/3 છે. આમ જો તમે તમારા અનુમાનને વળગી રહો તો જીતવાની સંભાવના 1/3 છે અને જો તમે તમારી પસંદગીની અદલાબદલી કરો તો જીતવાની સંભાવના 2/3 છે. જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો તમે પ્રથમ વખત પસંદગી કરો અને જીતી જાઓ તેની સંભાવના 1/3 છે, જ્યારે અહીં આ બાકીના બેમાંથી કોઈ એકમાં ઇનામ હોય તેની સંભાવના 2/3 છે. તેમાંથી એક પડદો ખાલી હશે, પરંતુ જો તમે બદલીને બીજો પસંદ કરો તો જીતવાની સંભાવના 2/3 થઈ જાય. આશા છે કે તમને સમજાયું હશે.